મારા ગોગાએ બનાયું આજ હોનાથી હવાયું, મારા ગોગાએ બનાયું આજ હોનાથી હવાયું.
મારી આવી છે ભાજે પાથરા પાથરા ફેવરાય કે નહીં મફત નાખી તો
ચલો.
આજ તો ના ફેવરાય તો ફેવરાઈ દઉં. એ મારો બેટો કોઈ હુજવા જતો નહીં, બધું મફળી બફળી બધી પલાળી દીધી ને હુક્કો છે હાથમાં આવે મારો બેટું બધું પત્તી બત્તી બધી કરી જશે ને એકલા ડોકડીયા ભરે શું કરવું? આ તો પાથરા બાથરા બધું ફેવરાઈ દેવું પડશે ને છે પાથરા ફેવર્યા નહીં લાગતું મન તો. તમાકુ સોંપી એમાં કોઈ મેળ પડે નહીં, એમાં બધું બળી જાય. મહેમાન મહેમાન સોંપી ને એમાં તો ખેતરમાં હો જઈને ફેવરાઈ દેવા પડશે પાથરા તરત જ. ના કે કીધા વગર તમારા બેટા કોઈ નહીં કરે યાર. બીજા દાડા કીધું પણ હજુ પાથરા ફેવર્યા નહીં હોય. ભાજે પાથરા તો ફેવરે છે હો.
પાછા મારા બેટું હમણાં ફેવર્યા
મારો બેટો કોઈ હાથમાં આવું નહીં, કાળો મેચ થઈ ગયો આજે.
અને ફેરે શેઠે વળી ઓટો મારવા આવતો નહીં.
શું એકલા એકલા બોલો?
શેઠ આયા તો છે.
એકલા એકલા શું બોલો?
હા હા, પાથરા ફેવરું.
હમ પાથરા ફેવરો એમ?
વરસાદ જો ને લોહી પી ગયો.
હમ હમ ફેર ફેવરે એમ?
પેલા એક વખત ફેવર્યા ના ફેર ફેવર્યા, વળી આજ ફેર વરસાદ આવી ગયો.
અરે તમે વળી કહેવા જ આવતો, હું વળી કોઈ આ ફેવરતા નહીં હોય, ઘેર બેસી રહ્યા છીએ.
ના ના, પાથરા ફેરવા આવ્યો, શું કરું તાણે?
આ તો વળી કોઈ ગમે ત્રણ ઓર્ડર આવ્યો વળી જતા રહી.
ના ના, ગોમેત્ર ક્યાં જાય રોજ રોજ? એ તો જાવા એવું જવું પડે.
તમે પણ ગમે ત્યારે દાડે દાડે જો વાતર દાડે ને વાતર દાડે જો એટલે પછી ચોથી આ પલળી જાય.
દાડા પણ યાર,
પેલા પાન લઈ લીધી તો આ પલળત આવી
પણ વ્યવહારમાં શ્યામમાં તો જવું પડે કે આપણે ગમે તે
હા, હું એ કહું છું, સમાજમાં ચો ના પાડી મેં જવાની.
પણ થોડા અમે તમારા બંધેલા છીએ.
બંધેલા ના પડી એમ કે પાથરા ફેરવો પડે કે હવે નુકસાન નહીં આપણે આવ્યું.
નુકસાન તો હોય તો કે હવે ઉપરવાળાના હાથમાં હોય, મારા હાથમાં થોડું હોય.
એ સાચી વાત તમારી કે, પણ એમ કે આ નુકસાન આવ્યું આપણે હવે ભોગવવાનું નહીં. આ મહેનત ને મહેનત બધી જઈ ના.
ભોગવવું તો તો પેલા ધંધા હોય ને, અમારે તો આના પર વાજા ગાજા હે, અમારે શું બીજો ધંધો?
પણ ધંધા અમારો આમાં નુકસાન ના આવે બહુ.
તમે તો ઢોર રાખો, બીજું છે તમારા દુકાનો ને બુકાનો પેઢીઓ હોય ને, અમારે તો હમણાં કૃષિથી ઉપર હે, અમારે શું ધંધો?
એ તો સાચી વાત છે તમારી કે, પણ એમ કે આ નુકસાન જાય એનું શું?
નુકસાન તો જાય, તમારા કરતા તો અમારે નુકસાન જાય. અમારે તો આ બાર મહિના કોના ઉપર જોઈને બેઠા હોય અમે તો.
એ સાચી વાત તમારી કે, પણ તમે પેલા ગામત્ર ના કર્યા હોત તો આ બધું ના ફેવરાઈ જોત ને બધું ના થઈ જોત.
તાણે ગોમિત્ર જે કરવા ગયા, અમે કે જ્યાં નહીં, પણ એનો ટાઈમ થાય તો મગફળી વખોડીએ ને. ત્રણ મહિના થાય તો એના સો દાડા પૂરા થાય તો વખોડાય, નકર કાચું તો કંઈ વખોડાય નહીં.
સાચી વાત છે. હમ એ સાચી વાત.
તમને નુકસાન આવે, મને નુકસાન આવે.
પણ થોડું દસ દાડા પહેલા આમ કીધું ત્યાં વખોડ્યું હોત તો આ બધું પટી ના જોત એમ કે આપણે.
વાત સાચી તમારી, પણ કાચું તો મારે કેમ વખોડ નાખું કહો?
એ સાચી વાત છે. આગાશી હતી, હું તમને નતું કીધું કે આપણે મેં પલળશે તો પછી આપણે બધું નુકસાન જ આવવાનું.
કાચી આગાશી હતી, વાત સાચી છે, પણ આ તો થોડુંક ચોમાવું હતું કે હાલો કે ચોમાવું આપણે વરસાદ આવશે જ.
હમ
આ તો આનું કોઈ નક્કી ના કહેવાય, જે થઈ ગયો ને થઈ ગયો એવું હોય તો.
હમ
એટલે હવે તો આ મગફળી જો આ બે દાડા કોરું કાઢે ને તો વળી પાથરા ફેરવીને કઢાઈ નખાઈએ.
હમ ના, મગફળી તો આમ તો સારી છે હો મારી.
અને અમે તો મારે બહુ નુકસાન આવ્યું, કારણ કે મારે તો વાજા ગાજા વાના પર હે, મારા કોઈ બીજો ધંધો છે નહીં. ઢોર બોર કોઈ હે, ઢોર હે પણ
કોઈ બગાડ નહીં થયો એમ તો, ખાલી આ ભૂકો એટલો એ થા.
બગાડ. હા, ઢોર હે તો બધા ખાલી હે.
હમ મેઠી છે ખરા હો મગફળી એમ.
મગફળી તો સારી હે, બિહારે જબરો હે, પણ હવે શું આ ઉગવા માંડી હે,
હમ આ બધું કાળું મેચ થઈ ગયું અમુક અમુક.
કાળું મેચ થઈ ગયું હે ને.
હમ
કારણ કે જો આ બધું ચાર તો કોમ આવે એવી લાગતી નહીં, પણ આ પોપું વળી બે દાડા વળી વરસાદ ના થાય તો વળી લઈ લઈએ, નકર પછી બે દાડા જો થાય થાય કરીએ તો વળી ઉગી જાય.
હો હમ અને આ જે પેલી છે ને એ તો આપણે વખોડી જ નહીં હાલ. હમ તો પેલી હાલ આપણે વખોડી નહીં, થોડા દાડા પછી વસોડીએ પાંચ તારીખ પછી.
ના, એ તો હવે હાલ વખોડવી નહીં, પણ એને થોડા બે દાડા રાખીએ, વાટ જોઈએ, નકર પછી એને વખોડી તો પડશે.
હમ વખોડી જ પડશે ને.
કારણ કે શું ના વખોડી તો જમીન મેં ઉગવાની છે.
હમ હમ અને દારૂ બારૂ બધું ભેળું વાટતા જજો પાછા, એટલે શેતર નરું થાય તો પછી બટાકા ફટ લઈને વાઈ દઈએ એમ.
દારૂ કે ઠીક આપણે કટરમાં છે ને તો જતું રહે, પણ બધું તો એક બાજુ અમે મજૂરી કર્યા મુનસા આવતા નહીં, પાથરા પીવડા, તમે એક બાજુ કે દારૂડી વાટો ને કંધાતું વાટો ને, અમારે તો ચી બાજુ જવાનું?
હમ એટલે વાટી દે તો એમ કે પેલું ના થાય કે ફેર બિયારણ ના થાય વધારાનું એમ.
બિયારણ તો શેઠ આપણે ના કરીએ, આપણે નેદ નેદ કરીએ તો બાજુવાળો નેદતો નહીં, બરોબર?
હમ
તો બાજુવાળાને તો આમાં પાણી આવે એટલે આપણામાં બિયારણ આવે બધું. વચલી ફીર નેદવાનું કહો.
એ તો સાચી વાત છે. આપણે પણ બોધી જ નાખવાનું, પાણી આબાદ નહીં દેવાનું આ સાઈડ.
હમણાં બા હા બોધી નાખો, બોધવાનું બધું તમારા હાથમાં ને, મારા થોડું બંધાય. મારે કોઈ કોઈના ખેતરમાં કોઈ મારે કોઈ બંધ ધોરો નખાય નહીં મારે.
તો કાલ મેકલું તમે ત્યાં કહેતા બોધાઈ દઈએ બધું.
હવે તમારા ગામના માણસો ચેવા આવે ને ચેવા ના આવે, મારે ખોટા ઝઘડા વરવા લેવા ખાવા વગર ના, મારે કોઈ ભાગમાં આવે ચોથા ભાગે લેવાનું, એમાં મારે ઝઘડા થોડા વરવા પડે હોય.
એ સાચી વાત તમારી કે ના વરે.
હું તો આજ હું કાલ જતો રહેવાનો હું, એટલે તો એ તમારે એ બધું પાળા બાળા નાખો એ તમારે વિચારીને પાળા નાખો, કારણ કે અમારે તો જે મજૂરી કરવાની ખેતરમાં કરે જવાની છે.
હમ અને લે આપણે બે બધું કપાઈ દે એટલે કૂતરો બૂતરો આવે તો બેહાઈ ના બધું બગાડી ના.
ના લેબડો તો પછી કાપી નાખીને ફરી નાખવો હોય, કારણ કે શું અંદર સોયલો પડે એટલે સોયલો પડે એટલે થાય નહીં કોઈ,
હવ હમ અને પાછા કૂતરો બૂતરો બેસતા છે ને
એટલે ખાડા કરે કૂતરા બધા સોયલા બે ખાડા કરે. અને ઝાડ થોડું શું સોયલા આપણે કામ કરતા હોય ને તો સોયલે બેહવું જુઓ કે ભાઈ હવે આપણે કાપી નખાય નહીં.
હમ હમ બે એવું જુઓ જુઓ ના બે એવું જુઓ
એક ચાર તો સીધા ખેતરના સીધે જોવા આપણે, કારણ કે નકરું આપણે ઝાડ કાપી નાખીએ તો બેહવું છે.
જુઓ જુઓ.
આપણે કોઈ મજૂર હોય, આપણે કામ કરતા હોય તો તડકાનું બેહવું છે.
હમ બેવું પણ ચા બા પીવા આવ્યા હોય બે હોય કણ
હા, ફરી આપણે સોયલે તો બેહવું, વિહમો કરવા બેઠા હોય ના બેહવું પડે.
બેવું પડે બેવું પડે.
એટલે એવું હે. તો તમે હવે
હું એ આમ તો નતો આવતો પણ લાવતા આજ તો જતા આવું કે ભાજે પાથરા બાથરા ફેવરે ને પણ તમે ફેવરતા હતા.
ના પાથરા ફેવરા ચાલુ હોય, પમદાડે ફેવર્યા હતા અને ફેર વરસાદ આવ્યો અને હવે આજ ચાલુ કર્યું એટલે ફેર આજ વરસાદ આવ્યો.
હમ હા
એટલે સારું, હવે તો વિચારીએ શું કરું. મારે પૈસાની વાયદો થઈ ગયો દિવાળીના ભરવાના હતા પૈસા. તમે મને પચાસ હજાર રૂપિયા આલો, મારે પોર છોકરો પરણાયો તે પૈસા ભરવાનો વાયદો દિવાળી ઉપર થઈ ગયો છે.
હમ એવું છે એમ તે કરી આલું પૈસા.
તમે મને પૈસા પચાસ હજાર કરી હાલ નહીં વખોડવી એને તો હાલ બે દાડા ઊભી રાખો, વાઘાઈ જતી રહે ને પછી વખોડીએ.
હમ સારું.
હા, જો વરસાદ સારું ના રહે ને તો પછી બે દાડા પછી વખોડી પડશે, કારણ કે પછી શું જમીનમાં ઉગવા માંડે.
હમ હા અને આ અમે પાછા ફેર દેજો પા.
આ તો પાછા મેં ફેવરી દઈએ, બરાબર.
બરોબર.
તમે તાર પછી આ તડકો ને હારે ને તો પાછા પી દઈએ, એટલે પછી તમે ઠેસરવાળાને કહી દઈએ એટલે કઢાઈ નખાઈએ.
હા સારું તો કાલ રાખો સ્ટેશનનું.
હવે તો તડકો જ નહીં હારે તો પાછા પીને કાલ કઢાઈ નખાઈએ, બરાબર.
સારું પૈસા થાય તો હું કરી આલ્યો પછી તમે ફોન કર્યો.
હવે પૈસા પૈસા થાય તો વળી કરી આલજો તમે, કારણ કે મારો વાયદો પૂરો થયો એટલે મારે શું જવાબ આવ્યો?
હમ હમ કેટલા જોયું તમારે?
કારણ મારે પચાસ હજાર જોવો હે.
એક ઠકણે હું પચાસ હજાર માગું છું એ આલે ને તો તમને તરત આલી દઉં.
હવે તમે તારે હાલ મને પોકાડો, કારણ કે નકે મારે આ ટૂંપો ખાવાના દાડા, કારણ કે રોજ ફોન આવે, શું કહેવાનું મારે?
સારું ટૂંપો ના ખાતા તો કરી આલ્યો ગમે તે કરે.
હા, પણ તમે ના લો પણ મારે તો હવે આબરૂનું મારી કોક કરવું પડે યાર. રોજ મારે જૂઠું પડવાનું કેટલું થાય, કેટલા જવાબ આલવાના?
એ સાચી વાત છે તમારી, એ સાચી વાત. હમ
અને એક તો પાડોશી આપણા તો એવો બાજુમાં આવ્યો ને તે બહુ ઝેરીલો હે,
હમ ચમ શું કરે?
ને તો બે તો હે નહીં એના ખેતરમાં, અને ઉગારો થાય એટલે ચોમામાં આપણા મય આવે.
હમ
તમે કોઈ પથ્થર ફાળો કે નેદો નેદો, કીધું નેદો મારે.
હવે તો પેલું લાવી દેવું એટલે હવે બોધી દેવું પાળો આડળ.
હવે તમે પાળો બધી દો એટલે આઈનું પાણી આપણા મય આવે ને તો ઉગારો આપણા મય ના આવે.
હમ બીજે તો કોટાળી બોટાળી જેવું ઊભો તેમાં તો આપણે મથી મૂકું આપણો ઉગારો નતો ને આટલો બધો થયો હેનો.
તાણે તાણે એ નેતો હે ને આખો દાડો એ ફરે રાખે હે અને મોટી મોટી વાતો મોટી મોટી વાતો કરે જાય હે.
એ ભાજ્યાને કેવું પડશે મારા હવે. હમ એ શેઠને કહું ને એટલે એ કહે કે એમ ભાજ્યા નહીં કે
હવે તમે શેઠ એમના શેઠને કહી દો ને તમે ત્યાં બે પાળો નખાઈ દો, કારણ કે કેટલી મજૂરી મારે તો નેદવાનું હોય, પછી હોય નકરું મજૂરીમાં જ જાય મારે તો.
હારું. હમ
હવે મારે કોઈ ઘેર લઈને જવું ના જાવ કોઈ.
તમારે કે સાચી વાત છે. હમ
હાર હળો તાને તમે કુવા પર આવો, ચાબા બનાવીએ પછી.
હલો હું ઓટો મારતા હોય લીગા ક્ષેત્રમાં તમે એટલે પાથરા ફેરો.
હા, મારતા આવો આવું પાથરા પીવું.
હવે પચાસ હજાર મારે બેટું ચોથી લાવવા આવવાને કીધા હી મારે કોઈ પચાસ હજાર હાલે એવું છે નહીં. એક જણા માગું પણ હવે કઈ હાલે રહ્યો. આ તો હું ફોન કરી જોઉં શું કહેવાનું હાલે ને તો હાલું ને કાલે જો નહોતું કરશે ને તો મારા હલવા થા.
હા,
તમે ભૂલી ગયા?
એ ખેતરમાં જાય.
હમ
હા,
આ ખેતરમાં.
બે હોય.
વેનાના શું કરવા જાય ખેતરમાં?
હા,
આ શેઠ આયા ને કન જાય બતાવવા જાય.
કે કે હવે વેનાના ઘેર રહેતા નહીં આવે છે.
એવું છે એમ. હમ.
યાકુજી, આ તો વરસાદ છે ને મજા આવી ગઈ ફરવાની. હે
હો, વરસાદ જો મજા આવી ફરવાની હો.
શંભુજીને ઘેર આ સારા રોટલા બોટલા બનાવરાઈએ, ખાઈ બાઈ શાંતિથી જાવું હતો ઠેર હોજે.
હો ભાઈ ભાઈ
શીરો બીરો બનાવી.
એવું હવે પણ રાજગરાનો જોશે
હા
હમ
હા, બનાવશે
સોખું જી.
ઘઉંની રોટલી બોટલી બનાવજો પા.
બનાવશે.
હા,
હા,
એ બાત છે તમારા ખેતર
પેલી બાજુ હેડો આબુ હેડો.
એવું
હા,
હેડો ખેતરમાં ઓટો મારી હેડો.
હવે તારે ઓટો મારી આવીએ. હડો તાર
તાર નહીં આબુ લે વરે
હેડો ખેતરમાં તો જઈએ.
આ બાઈકે ઠેલી વળી જેમાં પાર્લે લાવે લઈને છોકરા
લે લે ઓય લે છોટું.
હેડ, લઈ જા.
લે મોર થાય હેડે.
આ આવું ખરા.
વાદાવાળા બીજા કોકના ખેતરમાં જાવ.
હમ છોકરાને આવવા દે.
હેડો હેડો હેડો.
એવું કરે ખેતરમાંથી રે.
એ પેલા આયા ને એકલો જ્યાં.
એવું એમ તો મફળીને પાથરા ફેવરે.
આ બધું પલળી ગયું છે ફેવરી પાથરા.
હમ મમાજી, હવે તો મફળી બફળી બધું પલળ્યું હે.
હો, વરસાદ આવે એટલે બધા ખેડૂતો નુકસાન છે.
હમ મફળી તો આવી જબર બેઠી હો.
ઓ થઈ ગયું બધું.
જબ્બર બેઠી છે, એક નંબર છે.
હા હમ
અને ફેકુજી, હું તો સરકારે ભાવે કેટલો બોજ્યો હતો, ચૌદસો ને ત્રેપન રૂપિયા.
હા, કેટલો બાજુ? હા, તો તો અમુ આવી ગયો.
હા, જબ્બર હમું આવે, પણ કુદરત ચો ખાવા દે એમ છે.
હા, બગાડી બે આ રોપ કરે તો શું હારી?
હવે રોપ કર્યો તમાકુ આપી
હમ તમાકુ આવવાની છે એમ?
હા,
રોપ તો બરોબર છે ને, બધો બળી ગયો.
બળી ગયો કોઈ આગળ.
એ રૂપ મારું હલે.
તું લે હું નાખું.
વો
આ બપૈયા કોની વાય?
ઈ અમે જ વાયા બાપા,
એવું
તમે વાયો એવું છે એમ?
એમાં કોઈ સાર નહીં હવે.
બપોરે સારા બેઠા છે,
બપૈયા હારા છે.
પણ ફેકુજી આ વરસાદ થાય ને એના લીધે કોર ગરી જાય બધોય, અને નેસે ઉગારો થઈ ગયો એટલે નેસેથી જીવ જીવાત ઉત્પન્ન થાય પાછી તાણે.
હા હા, એવું થાય એટલે ડોકા બરોબર. હા હા, એ સાચી વાત છે.
અડધ બગડી જાય એમાં.
મગફળી તો આવી જબર બેઠી હો ભાઈ.
હા, એક નંબર છે યાર.
હમ મગફળી જબર છે.
હમ
પણ વરસાદ આયા કરે ને તો બગડી જાય.
હમ
નો ખાવ્યું હતો.
લાગે મેં કાં ફોફું સાખું જવું છે.
લાવજો બે દોણા ખાઈએ.
ફેકુજી, વધારે ના ખાતા ને પાછી તમે તો ઉધરો પડે.
હા હો, એટલે ને તમે જોવું ખાલી દોણા ખોલી કેવા છે.
હમ
હમ મગફળી તો સારી ભરે જ છે જો.
લા છોકરા, કેટલું આખું ખેતર છે
હા, આ બાજુ આ બાજુ આ શેઢે છે.
એવું?
હમ એ થાય ટ્રેક્ટર લઈને.
શેઠિયા ટ્રેક્ટર છે તમારે?
ઓહો, શેઠિયાનું.
હા કરશન,
હમ
હા, ઓહો ઓહો.
અરે તમારે ખેતર છે? આ ભાગે વાવી છે? શકુજી, શંભુજી તો બાપડા નુકસાન છે.
હા
જો કે આ મગફળીના કેવી દશા આવી છે, મોય તો ઉલ વળી ગઈ છે ને.
હમ મગફળી કોઈ નહીં, બધું બધું ઓથાઈ ગયું છે ને યાર.
હા, ઓથાઈ ગયું છે.
આ તો બધું ઓથાઈ ગયું છે.
આ વરસાદ આયા કર્યો ને એટલે
હમ કરશન ચો જાય?
હમ એટલે
એ પેલા રહ્યા.
પેલા જેઠામાં હશે ને?
હા,
ચાલો તો આપણે હમણાં જઈએ ત્યાં જેઠામાં.
થોડો
કરશન કાકો તુમકો ખાઈ જલ્દી
દોડજો લે, આના શું કરો લ્યા?
હેડા ચકા હેડા એવું
હા હા જવું ઘેર. આ તમારે મફળી હારી હો, પલળી બલડી છે પણ આમ હારી છે એકદમ.
તાણી તમે તો કોઈ હે.
અમારો કોઈ પાછો કોઈ કરતો જ નહીં મારો બેટો.
હા, એ ગમે તો બહુ કરી એટલે ના
ઓવો તાણે અને કે પૈસા હાલવા ચોટ લાઈને હાલવા, તારે પૈસા પડ્યા પણ નહીં હાલવા.
ના હું બાજુ વાપરતો કઈ નથી. જેટલા ફોન આવ્યા બાકી કે મારે પૈસા લાવો પૈસા લાવો એને આમ બે ત્રણ લાખ તો હશે.
કેટલું દેવું છે આમ? તો હેડફોન રાખો જ ને, આ સીઝન આવે છૂટો કરી દેવો એને.
એટલે એને એમ કહેતા હતા વાત ફોનમાં કે આટલી સિઝન પૂરી કરી બે લાખ ઉપર લઈને નાહી જવું એમ કહેતા હતા.
હમ હાલો જ નહીં ઉપાડે તો હાલ કહેતા હતા કે પચાસ હજાર હાલો, પણ હાલવા જ નહીં ને હવે
હું કહું કાઢો કે
કાઢી દેવાના તાર અમે હવે.
જાણે આ ચોમા આ પેલો વરસાદ પડ્યો એ પેલા પેલી મફળી લઈ લીધી હોત તો
હમ હમ લેવડો ને તમે જો આમ તાર હું આમ જાઉં, તમારે કોઈ કોમ હોય તો મારે હવે કોમ હશે.
મારે કોમાં હું જતા. કાકા કાકા
દોડે શંભુ ટૂંપો ખાતો લે, દોડજો દોડજો. શંભુજી, ઓ
એટલે મને ટૂંપો ખાવા દો,
શંભુજી શું ચાલે?
શંભુજી, હું કરો લે તમે?
શું કરો લે?
લે પણ જેમ ટૂંપો ખો તમે યાર.
મને ટૂંપો ખાવા દો.
લો રોડું
લે
રોટું લે લો
કેમ ટૂંપો ખો છો? હે,
લે.
મારે બધી મગફળી પલળી છે એક બાજુ ને એક બાજુ પૈસા વાળાના ફોન આવે છે.
એ તો બધાને એવું છે, અમારે નુકસાન છે.
એમાં ચો યાર હેટવાનું આવે તમારી યાર, એમાં ચો
હા
છોકરા અમારે છોકરા માથે પડ્યા એક બાજુ
હેટવાનું આવે
હમ
અને એક બાજુ આ શેઠિયો પૈસા હાલતો નહીં, આજનું કાલ મિલતો નહીં કે મગફળી કઢાવું એટલે પૈસા આલું. હવે મગફળી ચાલે ને યાર બે વખત પાથરા ફેર્યા પણ મગ વરસાદ રહેતો નહીં.
તે? પણ તમારા આવે ચો આ બધી મજૂરી કરવાની આવે છે યાર, ઉંમર થઈ ગઈ છે ને.
વચ્ચે ઘડી મારે પેલું કરવાનું. પણ છોકરા મારા બે નોખા રહ્યા પૈણાયા ત્યાં જેવું એનું ભરવાનું મારે.
શું થયું શંભુજી?
પરિણામવાના જ નતા.
પણ ભાઈ આપણે શી ખબર કે છોકરા આવા ને યારે.
શું થયું? મહેમાન આયા?
એટલે
લે આ તો
હા મહેમાન આયા
ભલાજી,
ટૂંપો ખાતા હતા યાર,
હા
આ તમારા પાડોશી જેઠા પાડોશી વર નહીં રાખતા યાર.
હોવા ત્યાં શું થયું?
હાલ ટૂંપો ખાતા હતા યાર. આ તમે મહેમાન તરીકે આવી ગયા, સારું કર્યું.
ટૂંપો ખાતા હતા.
અમને શું ખબર હતી કે ટૂંપા ખાતો? હું તો ખેતરમાં ગયો હતો પેલો ભૂંડડા ગોવા.
હા
હા,
અને મારે શેઠિયો પૈસા આલેવો પણ આ પલ્યો રે ને અરે
હે
હમ એવું ના કરાય યાર, એવું તો તમારે જેઠા પાડોશી છે યાર.
હીરો ચડાય ચડાય કરે છે, હીરો ચડાવે બહુ, હીરો ચડાવે છે પૈસા. પૈસા મને આલ દે એવો હે.
ભલાજી યાર એવું કરે તમે?
ભલાજી
હું ચોય કોણ બોન ભરતો નહીં, જુઠ્ઠું ન માલી મારો શું
એવું
ના
એ પૈસા પાડોશી મારો ખરાબ બહુ હોય પૈસા હીરો શેઠ આલે હોય પણ હીરો કોણ ભરભર કરે.
તાણે જુઠ્ઠું જુઠ્ઠું ન મારી નાખે, સુઠ્ઠું લાકડું મેલે હમણાં.
એવું
તું ભાઈ વા ખેતરમાં મારા ભાઈ ને આજે ભાઈ નિહાળ તું ખેતરમાં ભાઈ નિહાળી જાજે.
તો મારા ખેતરમાં આવ્યો તો ધોકો જોયો ને, ધોકો
ભાઈ ને હાર
ભાઈ ભાઈ એવું ના કરે, હમણાં આવતા રહો.
ભાઈ લે, હવે માથાકૂટ ના કરવાની હોય, આ તો રહેવાનું એવું.
મારા ખેતરમાં આવવાનું નહીં તારે.
જો તમે આયા ને તો છૂટો ધોકો મારે તો હોરાગ્યો
તારા મોં તારા ખેતરમાં કોણ આવે હે?
ટોટિયા ભાજી નાખ્યો હોરાગ્યો.
કોઈ શેઠે તને આવતો જ નહીં. તારા રસ્તે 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 હેઠો જા.
ઠેકુજી, અરે શંભુજીના બે છોકરા છે.
હા, એક આરે એનો છોકરો હે.
હા, કરસન્યા
હા,
હા, એ આખો આ ટોર્ચર કર કર કરી, પણ અમે એવું કરીએ તા
કેમ ડોસી ડોહા નોખા કાઢ્યા છે લ્યા? શંભુજી વેટાળે કે કે લ્યા આવા છોકરાને?
કોણ કરશે આ કર કરે આખો દાડો?
તમે
એ તો એક છોકરો તો હારી રહે
એટલે કોમનું તો કેવું ના કેવું,
એવું?
હોય, આરે ઘેર રહે છે, આનો મોટો થઈને હારી છે.
અને એક ઘેર. હા,
હા,
કોમનું કેવું ના કેવું.
હવે યાર તમારી ઉંમરથી પણ છોકરા ના બોલાય યાર. હમ કેવું તો સાચી વાત છે, પણ એમ અત્યારે ના ખમી, અત્યારે બૈરે ખમી યાર.
એટલે ઉંમર ના થાય કોમનું યાર મહેમાન કેવું ના કેવું. બૈરે ના ખબર અત્યારે મને ખબર હે, પણ આપણે બૈરેને એને આવું કોમ ના બતાવે
બતાવે પણ એ માપી બતાવવું પડે એમ તમારે.
માપે. પણ આપણે કે કે બેટા આર્યું કર આ કર, એ તો એમને કોમ કરવું પડે ને ભાઈ.
એ સાચી વાત છે તમારી પણ.
આખો દાડો આ તો નહીં ધોઈને બેસી રહ્યા, માથા ઓરાવાના.
કહેવાય લે, તારા તાર ના કહેવાય,
હું કહું તાર માનતો નહીં તે.
આ તો એમના પિયરમાં કર્યું હોય હારામાં કરવાનું પછી
એવું તો ના ચાલે તારે તો બધું એ.
પણ પિયરમાં સુખ હોય તો પછી હારામાં એવું ના હોય.
હા, પણ એ તો બધું વળે વળે બતાવવું પડે તમારે, ટચ ના કરાય યાર.
તમે આ એના પિયરમાં જ બેસી રહ્યા આખો દાડો, એના મા બાપ લાટ કરાવે, કોઈ અમે વચ્ચે લાટ કરાવતા છે.
એ સાચી વાત છે તમારે કહેવી, પણ હવે બધું વળે વળે બતાવવું પડે તમારે એમ.
કારણ મારે વાત એવું ભરવાનું હોય, મારે કોમ થતું નહીં. કે કઈ મજૂરી કરવાની મારે
તમારી ઉંમર થઈ ને યાર, દરરોજ કોમ ના થાય,
દરરોજ નહીં થતું. પણ આ દિવસ પૈસા લીધા મારે એનો જવાબ આલો કે ના આલો?
પણ એમ
હાલવો પડે, બધાને જવાબ આલવો પડે.
આ છોકરા બે મારા માથે પડ્યા છે,
હમ
બધું યાર માથે આલજો કે દેવું ખબર પડે એમ.
પણ માથે પણ હવે ઉભા તો આલું માથે. હું
હમ
શું હતું?
લે ડોલો ના બોલાય યાર તારે
તને ખબર નહીં પડતી? નાના મોટા બોલ બોલ
એટલે ના દેવાય, છોકરાને
છોકરાને જો હળિયાવા તમે યાર.
મારી આબરૂની બે વાણી કરાવી વચ્ચે મહેમાન આ નહીં દેખાતું.
દેવાતું છે યાર.
બે જણા મારા નજર અમે નાહી દો ઘેર. તમારા બૈરા લઈને ઘેર નાહી નાહી દો.
હેડ લે કરશન ઘેર હેડ.
એ ઉભા લે, ઉભા રહો, એ ઉભા રહો લે.
ચલો
શું
પાછા આવો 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 આવો.
મહેમાન આ ખબર પડતી નહીં.
આ ડોહાન જે ડોહાન જેટલું દેવું છે ને એટલું બે તમે ભાગ પાડીને આલે હોમોજી, તે ભરી દેજો તમે બે જણા થઈને.
હા,
હો,
હા
શું કરવું?
હા, હેડજે, ભરવું જ
હા,
અમે બાપનું દેવ તો છોકરા
સારું,
પડશે હવે.
જ ભરી.
તમારે ભરો, જુદા રહો, ગમે તે કરો, મજૂરી કરો, ગમે તે કરો, પછી
આ ડોલું પહેલથી જ દેવું પડશે.
એટલે દેવું કે તમારે પૈણાયા, તમને પૈણાયા એનું દેવું થયું હોય, મારું શેનું દેવું થયું હોય?
તમે પૈણા એટલે દેવું કરીએ, એમને કોઈ કરે?
તમારી બાયડીઓ લાયા એનું દેવું થયું હોય. તમે ત્યાં બે જણા દેવું ભરી દો, વેચી આલો તમને. મહેમાન દેવું વેચી આલો એમને બે જણા અડધું અડધું કરી
હારું
સોમાજી વેચ્યા, સોમાજી કહી દેજો ને
આલો.
હારું, હું કહી દઉં, આવ્યો બે જણા
કેટલું દેવું હોય તમારે?
મારે પચાસ હજાર રૂપિયા દેવું હોય.
હા, તો પચાસ હજારના બે ભાગ પાડીને આલો, પચીસ પચીસ હજારના.
રોજ પછી તારા પછી ઓના અને બે ભાઈ રાગે મળીને ધંધો કરી અને બે જણા દેવું ભરી દેવાનું બધું.
હા,
હા, સારું
હો,
અને આવા ડોહાને હેરાન ના કરતા.
ડોહાને હેરાન ના કરતા કરતું.
સારું
અને આ તો ઉંમર થઈ એટલે બોલે જ જાય ગમે તે.
હમ
હા હમ
કરી આવો.
ઠેકુજી ના હેડશો તો આપણે હવે.
હા, જડો આપણે જડો હવે.
મહેમાન તમે આયા સારું થયું, મારા છોકરાને તમે સમજાયા અને મારા દેવાનો બેનો ભાગ પડ્યા લ્યો અને મારે હવે મજૂરી કરવી પડશે નહીં.
હા હા હા,
તમે આયા તે સારું થયું.
લો આવજો તાણ.
અમાજી આવજો બાપુજી,
શંભુજી આવજો તાણ. હા, જઈએ તાણ. હા
હારું, અમે જઈએ તાણ હવે.
હો આવજો તા.
હા, એ હા.
બેટા, હવે તમે બે જણા દીવું ભરી દેજો અડધું અડધું, પાછા બાતા બાતા નહીં.
હા, સારું સારું
અને હવે તમને કોઈ બોલશે નહીં કે તમે કૈડા થયા એટલે અમે અમારે હવે બાળપણ આવે. જેમ કૈડા થઈએ ને અમે એમ અમારે બાળપણ આવે. તમારું જે બાળપણ છે ને હાલ, એમ તમારું કઈપણ થાય એટલે તમારું બાળપણ આવશે. બાળપણ બે વખત આવે, કારણ કે અમે કૈડા છે એટલે હવે અમારું બાળપણ આવ્યું. એટલે અમારે એ જીભ અત્યારે તો ચોબડાની જીભે બોલી જાય શું ત્યારે તમારા મનમાં લેવાનું નહીં. તમારા બૈરાને સમજાવવાના કે ડોહો ડોશી તો હવે કેટલા દાડા જીવશે. તમારે હે ને હવે બૈરાને સમજાવવાના કે તો ડોહો ડોશી જ હવે કેટલા દાડા કાઢે એમ હે, કે તમારે કે બૈરાને કે બોલવાનું નહીં. આપણે થાય તમારે કામ કરે જવાનું, બરોબર?
સારું.
કારણ કે ટાઈમ થાય એટલે તમારે ખાવા આલી દેવાનું. હો હા હેડો.
ચલો ખાવા ખાવા હવે.
માતાજી મિત્રો, અમારો આ વિડીયો ફક્ત મનોરંજન માટે છે અને અમારું ચેનલનું નામ છે જય Goga official channel Kamboi.
Like share subscribe કરવાનું ભૂલતા નહીં.
કનું ભૂલતા જ નહીં.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.